જ્યારે કોઈ દીકરી પરિવારની આર્થિક જવાબદારી પોતાના ખંભે લે ને, ત્યારે સમાજ તેને મજબૂત કહેતો નથી, પરંતુ પરિસ્થિતિઓ તેને મજબૂત બનવા મજબૂર કરે છે. બાપ વૃદ્ધ થઈ ગયો હોય અને ભાઈઓ કમાવા સક્ષમ ન હોય ને, અને આખું ઘર દીકરીની કમાણી પર ચાલતું હોય ને, ત્યારે એ દીકરીનો ત્યાગ, દુઃખ અને સંઘર્ષ કોઈને દેખાતા નથી. એ દીકરી જો પોતાના પ્રેમી પાસેથી મદદ લઈને પરિવારનું ઘર ચલાવે ને, તો ત્યારે ન સમાજ બોલે છે કે ન કુટુંબ પ્રશ્ન કરે છે, ન બાપ ભાઈને સંકોચ થાય છે. કારણ કે મદદથી સૌને મજા આવતી હોય, સુખ મળતું હોય છે. પણ જ્યારે એ જ દીકરી પોતાના જીવન માટે, પોતાના સુખ માટે એ પ્રેમીને જીવનસાથી બનાવવાની વાત કરે છે ને, ત્યારે અચાનક સમાજને જાતિ, રિવાજ, માન મર્યાદા અને ખોટી પ્રતિષ્ઠા યાદ આવી જાય છે. ત્યારે મુદ્દો દીકરીની ખુશીનો નથી રહેતો, પરંતુ સમાજ શું કહેશે ને એ બની જાય છે. જે લોકો દીકરીના સંઘર્ષ સમયે ચૂપ રહ્યા ને, એ જ લોકો તેના લગ્નના નિર્ણયમાં સૌથી આગળ વિરોધ કરે છે. આ દંભી વ્યવસ્થા દીકરીને સાધન તરીકે સ્વીકારે છે, વ્યક્તિ તરીકે નહીં. દીકરીની કમાણી સ્વીકાર્ય છે, પરંતુ દીકરીની પસંદગી અસ્વીકાર્ય લાગે. આ જ આપણા સમાજનું કરુણ સત્ય છે. સાચો સમાજ એ જ છે જે દીકરીના સંઘર્ષને પણ સમજે અને તેના સુખના નિર્ણયને પણ સન્માન આપે ને, અને દીકરીને મદદરૂપ સાધન નહીં, સ્વતંત્ર વ્યક્તિ તરીકે સ્વીકારવાનો સમય આવી ગયો છે. જય દ્વારકાધીશ, જય મુરલીધર.